અરવલ્લીના મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં તેર વર્ષીય સગીરા પર ગામના જ નરાધમે દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવનાર એકાવન વર્ષીય આધેડને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી કાર્યવાહી હાથ ધરી. મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં એક એકાવન વર્ષીય આધેડ નરાધમ દ્વારા તેર વર્ષીય સગીરાને લલચાવી ફોસલાવી દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવતા સમગ્ર ગુજરાતમાં ચકચાર મચી જવા પામી. હકીકત એવી છે કે મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં એકાવન વર્ષીય આધેડના ઘરે તેર વર્ષીય સગીરા રમવા જતી ત્યારે દુસ્ત આધેડની આ કુમડી ફૂલ જેવી બાળકી પર દાનત બગાડી અને મનમાં વાસનો કીડો સળવળ્યો. દરરોજ પોતાની પત્ની ઘરે હોય એટલે મનમાં ને મનમાં તેર વર્ષીય સગીરા માટે ખરાબ વિચારો મનમાં ભરી રાખી જાણે મોકો મળે તેની રાહ જોતો હોય તેમ જ્યારે જ્યારે આધેડની પત્ની ઘરે ના હોય ત્યારે આ સગીરાને ખોટી લાલચો આપી દુષ્કર્મ ગુજારતો. પોતાના કરતા ચાર ગણી નાની ઉંમરની સગીરા અને તેનો પણ ખ્યાલ કર્યા વગર નરાધમ વાસનામાં અંધ બની બાળકીનો પીંખતો રહ્યો. સમય જતાં બાળકીને વેદના થતાં સમગ્ર હકીકત સગીરાએ પોતાની માતાને જણાવી. માતાએ તબીબ પાસે બાળકીને લઈ જઈ તપાસ કરાવતા બાળકીને ત્રણ માસનો ગર્ભ હોવાનું સામે આવતા માતાના પગ નીચેથી જાણે ધરતી ખસી ગઈ હોય તેમ ભાંગી પડી. પોતાની નિર્દોષ સગીરા દીકરીને ન્યાય અપાવવા ભોગ બનનારી માતાને પોલીસમાં જાણકારી આપી. ઈસરી પોલીસે બાળકીના નિવેદન અને મેડિકલ રિપોર્ટના આધારે એકાવન વર્ષીય નરાધમ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધી પકડવાના ચક્રો ગતિમાન કર્યા. પોલીસે ચોવીસ કલાકમાં જ નરાધમને ઝડપી પાડ્યો. મેડિકલ તપાસ કરવા માટે મોકલવાની તજવીજ હાથ ધરી. તરફ ભોગ બનનાર બાળકીને પણ મેડિકલ સારવાર અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. આમ આવી ધૃણાસ્પદ ઘટનાથી સમગ્ર અરવલ્લી જિલ્લો, ગુજરાતવાસીઓ આ નરાધમને કડકમાં કડક સજા થાય તેમ ઈચ્છી રહ્યા છે.
અ, ઈસરી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મની ઘટના બની છે કે જેમાં અ, હકીકત એવી છે કે એક વિધવા માતા છે, એમના દ્વારા આ માહિતી આપવામાં આવે છે કે એમની અ, પોતાની તેર તેર વર્ષ ચાર માસની દીકરી છે કે જેના દ્વારા એના જ અ, પાડોશી છે એમના દ્વારા દુષ્કર્મ આચરવામાં આવે અ, છેલ્લા છ એક મહિનાના સમયગાળા દરમિયાન અને અ, જેના લીધે એ દીકરી છે એ ગર્ભવતી બને અ, ગર્ભવતી અ, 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 બને અને એ બાબતની જાણ થતાં તાત્કાલિક અ, પોલીસ સ્ટેશને આવી અને એમણે જે માતા છે એમણે ફરિયાદ આપી છે. તેમાં પોલીસ દ્વારા અ, તાત્કાલિક કાર્યવાહી ચાલુ કરવામાં આવી છે અને ફ- જે આરોપી છે એમની પણ અટક કરવામાં આવી છે અને આગળની જે કાર્યવાહી છે એ ચાલુમાં છે.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.